आग लगी आकाश में जल जल बरसे अंगार, संत न होते इस संसार में जल जाता इंसान. અનેક દૂષણ છે, અનેક આતંકવાદ છે. એ આતંકવાદ વ્યસનોનો છે, એ આતંકવાદ વિચારોનો છે, એ આતંકવાદ કામ, ક્રોધ, લોભનો છે અને એ આતંકવાદ મિટાવવા માટે સાચા સંતની જરૂરિયાત છે, એટલે કે પ્રગટ ગુરુની જરૂરિયાત છે. પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજનો બાણુમો પ્રાગટ્ય પર્વ એ બીજી ફેબ્રુઆરી ઉજવવાનો હોય. Vadodara શહેરમાં જ્યારે આ પ્રાગટ્ય પર્વ મહંત સ્વામી મહારાજનો ઉજવવાનો હોય, તે અંતર્ગત Vadodara શહેરમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી ફેબ્રુઆરીએ આ જન્મદિવસની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે થાય તે માટે વિશ્વ શાંતિનો સંદેશો અને એ સંદેશા અંતર્ગત એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ વિસ્તારમાંથી આ બાઇક રેલી નીકળી છે. વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે પણ તેઓએ પણ આ રેલીનું સ્વાગત કર્યું છે. અલગ અલગ યુવાનો ઉત્સાહભેર આ રેલીમાં જોડાયા છે.
પુષ્પની પાંખડીઓ દરેક યજમાનોના હાથની અંદર અત્યારે આપણે આપીએ છીએ.
મહંત સ્વામી મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની જય. હવે આપણે
હવે સર્વે સંતો અને યજમાનોને વિનંતી કે આપણે અહીંયા ઠાકોરજીને ચાળી
એમનું પણ પુષ્પાંજલિ. સ્વામિનારાયણ ભગવાનની જય. જોડાવાનું છે તે પોતે ત્યાં જશે.
લિંક મોકલ મને.
પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી મહંત સ્વામી મહારાજનો બાણુમી જન્મજયંતિ નિમિત્તે આજે સમતા મંડળ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સારું આવી ગયું એટલે બધા ન્યૂઝમાં રેસ કોર્સની અંદર
તેની અંદર અમારી વચ્ચે આવેલા તમામ સ્વામી તેમજ તમામ જે ભક્તો છે તેમના માધ્યમથી આજના દિવસે બાઇક રેલીનું જે આયોજન કર્યું છે, વિસ્તારના તમામ લોકોને બાણુમી જન્મજયંતિ ના દિવસે આપ સૌ બી આ આની અંદર જોડાઓ તેવી આપ સૌને અમે એવી આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ.
બીજો અલગ સર્કલ આવે. આપણે સૌ જાણીએ છીએ કે વર્તમાન કાળે બીએપીએસ સંસ્થાના વર્તમાન અધ્યક્ષ એવા મહંત સ્વામી મહારાજ અને ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી એમનો બાણુમો જન્મજયંતિ મહોત્સવ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે Vadodara ની અંદર ભવ્યતાપૂર્વક ઉજવવાનો છે. તે નિમિત્તે આજે સમગ્ર Vadodara શહેરની અંદર આ બીએપીએસના યુવા યુવતીઓ દ્વારા સોળ અલગ અલગ સ્થાનોની અંદર બાઇક રેલી કાઢવામાં આવી છે. આ બધી જ બાઇક રેલીનો પ્રારંભ સંતો અને મહાનુભાવોના હસ્તે એમના દ્વારા ચાર વાગે થયો છે અને જે તે વિસ્તારની અંદર પાંચ કિલોમીટરનું અંતર કાપીને ગંતવ્ય સ્થાન પર વિરામ પામશે. સમગ્ર શહેરની અંદર મહોત્સવનો ઉદ્ઘોષ થાય અને મહંત સ્વામી મહારાજ અને ભગવાન સ્વામિનારાયણની દ્રષ્ટિ સમગ્ર શહેર ઉપર પડે અને તેમનો વિશ્વ શાંતિનો સંદેશનો પ્રસાર થાય તે હેતુથી જ આ બાઇક રેલી બધે જ કાઢવામાં આવી છે. આપ સૌને પણ આ મહોત્સવમાં પધારવા માટેનું અમારા તરફથી ખાસ હાર્દિક આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.